નમસ્કાર દર્શક મિત્રો, ડે સ્પેશિયલ કાર્યક્રમમાં હું પીનલ આપ સૌનું સ્વાગત કરું છું. આજે ડે સ્પેશિયલ કાર્યક્રમમાં વાત કરી રહ્યા છે સ્ટાર્ટઅપ ડેને લઈને, અને જ્યારે વાત સ્ટાર્ટઅપની હોય ત્યારે ચોક્કસપણે ગુજરાત સૌથી મોખરે આપણને જોવા મળે છે. અને તેની સાથે જ ગઈકાલે જે સમાચારો આપણે સૌને મળ્યા છે કે જે સતત 4 વર્ષથી સ્ટાર્ટઅપમાં ગુજરાત જે છે ફરી એક વખત મોખરે આપણને જોવા મળ્યું છે અને ગુજરાતને બેસ્ટ પરફોર્મર એવોર્ડ પણ એનાયત કરવામાં આવ્યો છે. વાત જ્યારે સ્ટાર્ટઅપની હોય ત્યારે સ્ટાર્ટઅપની પોલિસીની પણ કરવી પડે, કારણ કે સરકાર સ્ટાર્ટઅપની પોલિસીને લઈને અને તેની સાથે સ્ટાર્ટઅપને આગળ વધારવા માટે ખૂબ જ મદદરૂપ જોવા મળતી હોય છે. છતાં પણ ક્યાંક ને ક્યાંક એવા આંકડાઓ પણ તેની સામે આવતા હોય છે કે સ્ટાર્ટઅપ જે પોલિસી છે તેના કારણે સ્ટાર્ટઅપ શરૂ તો થાય છે, પણ ક્યાંક ઘણા બધા એવા સ્ટાર્ટઅપ છે કે જે બંધ પણ થઈ જતા હોય છે. એની સાથે સાથે ગુજરાતમાં સૌથી વધારે આપણને એવું કહી શકાય છે કે જે સ્મોલ બિઝનેસ શરૂ કરતા લોકો છે તે આપણને ગુજરાતમાં વધુ જોવા મળતા હોય છે, અને એટલા જ માટે એ લોકો ગુજરાતમાં જે સ્ટાર્ટઅપ પોલિસી હોય છે એમાં સ્મોલ બિઝનેસીસ સૌથી વધારે શરૂ કરતા જોવા મળતા હોય છે. રાજકોટમાં 1172, ગાંધીનગરમાં 601 જેટલા સ્ટાર્ટઅપ શરૂ થયા છે. તો અમદાવાદની વાત કરું તો 5269 સ્ટાર્ટઅપ શરૂ થયા છે. સુરતમાં 1903 અને વડોદરામાં 1344 સ્ટાર્ટઅપ શરૂ થયા છે. તો ગુજરાતમાં અત્યાર સુધીમાં 12,500થી વધુ સ્ટાર્ટઅપને માન્યતા મળી છે. એટલે જ દર વર્ષે 16 જાન્યુઆરીએ રાષ્ટ્રીય સ્ટાર્ટઅપ દિવસની ઉજવણી થતી હોય છે, જેથી કરીને લોકોને વધુમાં વધુ પ્રોત્સાહન આપવામાં આવી શકે. પણ કોઈ પણ વ્યક્તિને સ્ટાર્ટઅપ કરવું હોય ત્યારે ખાસ કેવી રીતે તેને કરી શકાય છે, કેવા સ્ટાર્ટઅપ છે જે સફળ જોવા મળતા હોય છે, શું પોલિસી છે, આ દિવસની જે ઉજવણી થતી હોય છે તેને ધ્યાનમાં રાખીને આજે ઘણા બધા એવા મુદ્દાઓ છે કે જે સ્ટાર્ટઅપ વિશે આપણને સમજાવી શકે તેના વિશે વાત કરીશું. જેની માટે મારી સાથે અહીંયા જોડાઈ ગયા છે MILAPSINH JADEJA છે, જેઓ આઈ રોલર કેપિટલ પ્રાઇવેટ લિમિટેડના ફાઉન્ડર છે. તેમની સાથે જોડાયા છે સંદીપસિંહ સિસોદિયાજી, જેઓ સીઈઓ છે એપ્સરો સોલ્યુશનના. આ બંનેનું સ્વાગત છે. અને તેમની સાથે જ આપણી સાથે MANSHVI THAPAR પણ જોડાઈ ગયા છે, જેઓ એન્ટરપ્રિન્યોર પણ છે અને ઇન્વેસ્ટર પણ છે. આપ સૌનું સ્વાગત છે. Welcome to day special.
Thank you, thank you, Pinalben.
Thank you so much.
તો ગુજરાતમાં સ્ટાર્ટઅપની સ્થિતિને લઈને સૌથી પહેલા વાત કરવી છે ને, એટલા માટે હું મનસ્વીજીને પહેલા સવાલ કરીશ, કારણ કે મનસ્વીજી ઘણા બધા સ્ટાર્ટઅપની સાથે જોડાયેલા છે, ઇન્વેસ્ટર છે, ઇન્વેસ્ટ કરતા હોય છે ઘણા બધા સ્ટાર્ટઅપમાં. તો એમનો જે પોઈન્ટ ઓફ વ્યૂ હોય ને એ શું હોય છે સૌથી પહેલા ઇન્વેસ્ટ કરવા માટેનો, અને ગુજરાતમાં સ્ટાર્ટઅપની જે પોલિસી છે એને આપ કેવી રીતે જોઈ રહ્યા છો મનસ્વીજી?
पीनल, गुजरात में हमको ये देखना पड़ेगा, गुजरात जो इकोसिस्टम है, गुजरात 15 साल पहले, 10 साल पहले गुजरात का इकोसिस्टम इतना डेवलप नहीं था, इतना in comparison to Bangalore, Pune, Mumbai, Delhi region से। पर आज अगर हम बात करें कि गुजरात का इकोसिस्टम जो है बहुत ही ज्यादा स्ट्रॉन्ग हो चुका है। गुजरात का जो अंडरस्टैंडिंग है स्टार्टअप के ऊपर, वो मेरे हिसाब से एट पार है या बेटर होगा बाकी सब सिटीज के साथ in terms of investment capabilities है। गुजरात की बहुत ज्यादा एपेटाइट स्ट्रॉन्ग है। गुजरात not only startups में, पर एसएमईज में, आईपीओस में, मेन बोर्ड आईपीओस में, हर तरीके के बिजनेस सेगमेंट में बहुत ही ज्यादा स्ट्रॉन्ग है। तो गुजरात की जो पॉलिसी है startup driven, over the long run, हम लोगों ने 10 साल पहले स्टार्टअप पॉलिसीज भी मेरी टीम ने उसमें पूरा हम लोगों ने उसको ड्राफ्टिंग किया था, ये सब किया था। उसके बाद से लेके आज अगर हम देखते हैं, जो सपोर्ट है सरकार का, जो सपोर्ट है जिस तरीके से ब्यूरोक्रेट्स का, जो सपोर्ट है एंटरप्रेन्योर्स का, जो मेजर कम्युनिटी है, second generation, third generation business owners जो है, वो किस तरीके से स्टार्टअप्स के साथ जुड़ना चाह रहे हैं, सीखना चाह रहे हैं। अगर हम आज बात करते हैं आर्टिफिशियल इंटेलिजेंस की, मशीन लर्निंग की, इन सब चीजों में गुजरात कदम से कदम मिला रहा है, आगे चल रहा है। और आजकल के सिनेरियो में ऐसा भी हो चुका है कि हम लोग गुजरात में रहते हुए हम इन्वेस्ट करते हैं not only in Gujarat startups but also in startups across India, across the world. तो ये सारा स्ट्रेंथ आ चुका है। जो अवेयरनेस लेवल है, कुछ साल पहले मैं बोल सकता था, 10-12 साल पहले, कि अवेयरनेस लेवल कम था, मोमेंटम कम था, पर आज मैं ये दावे के साथ कह सकता हूँ, कॉन्फिडेंस के साथ कह सकता हूँ कि गुजरात सबसे आगे होगा अगर हम माइक्रो मैनेजमेंट को छोड़ के in terms of real investment जो हो रहा है, रियल मोमेंटम जो हो रहा है, जो रियल हसलिंग हो रही है, वो गुजरात में कहीं ना कहीं उनका लिंक होगा ही होगा।
जी बिल्कुल बिल्कुल, અને એટલા इसीलिए हम कह सकते हैं कि गुजरात जो है इसीलिए फिर से एक बार उसे बेस्ट परफॉर्मर अवार्ड भी एनायत किया गया।
पीनल, इसमें इसका एक दूसरा एक कारण क्या होता है कि गुजरात में जो रिस्क टेकिंग अंडरस्टैंडिंग है गुजरात के एंटरप्रेन्योर्स की, गुजरात की जो हिस्ट्री रही है, आज की हिस्ट्री नहीं है, ये पिछले 500 हजार साल पुरानी जो हिस्ट्री रही है, जहाँ से जब हम 17th century की बात करते थे, 16th century की बात करते थे, जब इंडिया को सोने की चिड़िया बोला जाता था, उस पर्टिकुलर टाइम पे भी पीनल हमको ये समझना पड़ेगा कि जो लार्जेस्ट ट्रेड होता था, जो लार्जेस्ट ट्रेडर होते थे इंडिया के, इंडियन सब कॉन्टिनेंट के, वो गुजराती थे।
जी। हम्म।
तो ये जो ब्लड है गुजरात का, वो बहुत ही स्ट्रांग है और बहुत ही ज्यादा रिस्क टेकर। तो ये जो रिस्क टेकिंग कैपेसिटी है, यही इंडिया की जो स्टार्टअप स्टोरी होगी वर्ल्ड में, उसमें सबसे ज्यादा अगर योगदान किसी का होगा तो वो गुजराती एंटरप्रेन्योर्स का होगा, गुजरात।
मतलब मनस्वी जी, आप ये तो मानते ही हैं कि कहीं ना कहीं स्टार्टअप रिस्की तो रहते ही हैं।
कोई भी बिजनेस पीनल बहुत रिस्की होता है, ऐसा कोई भी बिजनेस नहीं है जो रिस्की नहीं है। बस स्टार्टअप की डेफिनेशन जो है, स्टार्टअप जो आज हम एज अ वर्ड सेक्सी बोलते हैं या कूल बोलते हैं या बहुत बोलते हैं कि नए जमाने का न्यू जनरेशन वर्ड है, पर इससे पहले भी बहुत लोगों ने बहुत स्टार्टअप्स किए हैं, तब वर्ड स्टार्टअप नहीं था, तब वर्ड था धंधा। उसी धंधे को हम इंग्लिश में बोलते हैं स्टार्टअप, और उस स्टार्टअप को गुजरात पिछले 500 हजार सालों से बहुत अच्छी तरीके से करता आ रहा है और देश और दुनिया को बहुत अच्छी तरह रास्ता दिखा रहा है।
जी बिल्कुल
तो मुझे नहीं लग रहा कि कहीं भी गुजरात इसमें अनअवेयर है। बस एक ही सेगमेंट था, मैं उसका हिस्टोरिकली आपको एविडेंस बताता हूँ कि 1980s में जब IT शुरुआत हुआ था इंडिया में, जब इंफोसिस का चयन हुआ था, तो वो मोमेंट तो IT sector का था वो बैंगलोर को मिला।
जी।
अगर वही मोमेंटम हमको गुजरात में मिलता तो मैं ये दावे के साथ कहता हूं कि उस मोमेंटम को जो बैंगलोर ने स्पीड पकड़ी थी 1980s के बाद 1990s में IT sector में, उससे 10 गुना ज्यादा स्पीड गुजरात में होती अगर गुजरात में IT understanding 20-25 साल 30 साल पहले आ चुकी होती।
नहीं तो IT के ही फील्ड से हमारे साथ संदीप सिंह जी हैं। સંદીપ સિંહ, તમારું શું માનવું છે આ વાતને લઈને? મનસ્વીજીએ જે ખાસ કરીને વાત કરી છે સ્ટાર્ટઅપ રિગાર્ડિંગ, જો આ જ વસ્તુ જો ગુજરાતમાં થઈ હોત તો લાગે છે આપને કે આપણે હજી ઘણા બધા ઘણા વધારે આગળ હોત?
ડેફિનેટલી પિનલ, કેમ કે તમને ખ્યાલ જ હશે, અમે લાસ્ટ ટાઈમ બી તમારા ચેનલ સાથે ઇન્ટરવ્યુ કર્યું હતું, જે અમે ગુજરાતની સૌથી મોટી IT software ઇન્ડસ્ટ્રીની જ્યારે ઇવેન્ટ ઓર્ગેનાઇઝ કરી રહ્યા હતા, અને એ વખતે બી જેમ મનસ્વીભાઈએ કીધું ને એ જ વસ્તુ હતી કે ગુજરાત IT સેક્ટરમાં જે લીડ કરવું જોઈતું હતું ને એ લીડ ના કરી શક્યું. એના મલ્ટિપલ રીઝન હોઈ શકે છે, બટ હવે એવું નથી રહ્યું. જે આપણે લાસ્ટ ટાઈમ પણ અમે તમને કીધું હતું કે અત્યારે હવે ગુજરાતની પણ ઘણી ખરી IT companies સક્ષમ બની ચૂકી છે અને સારા એવા લેવલે પહોંચી ચૂકી છે. અને અત્યારે જે પ્રમાણે ગુજરાતની અંદર આઈટીનો ગ્રોથ જે અમને દેખાઈ રહ્યો છે, we can see કે નેક્સ્ટ 5 ટુ 10 યર્સની અંદર આપણે અમદાવાદ છે, સુરત છે, રાજકોટ છે, અહીંથી ઘણી સારી કંપનીઝ બહાર નીકળશે, ઇવન આઈપીઓ સુધી પણ જશે. સો જે એરિયા મિસ આઉટ થઈ ગયો હતો, એમ કહેવાય કે આઈટીની અંદર ગુજરાતનો, એ હવે આગળ વધી રહ્યો છે. અને મનસ્વીભાઈએ બિલકુલ સાચું કીધું કે જે 1980 અને 1990ની અંદર જો આઈટીનું સેક્ટર ગુજરાતે પકડી લીધું હોત તો અત્યારે આપણે આ પરિસ્થિતિમાં ના હોત. બટ સમહાવ જે અમને લાગે છે કે નાસ્કોમના જે કો ફાઉન્ડર આપણે જે આપણા ગુજરાતી જ હતા, એમને ઘણો પ્રયાસ કર્યો, બટ સમહાવ એમની શોર્ટ ટર્મ્સની અંદર ઘણી ઓછી ઉંમરમાં એમની ડેથ થઈ ગઈ, તો કદાચ એમનું જે ગાઈડન્સ અને સપોર્ટ સિસ્ટમ જે મળવું જોઈતું હતું આપણને સ્ટાર્ટિંગમાં ના મળી રહ્યું. અને પણ હવે એવું લાગી રહ્યું છે કે હવે આપણે ઘણા પ્રોગ્રેસિવ દિશા તરફ જઈ રહ્યા છીએ.
જી, ઓકે. MILAPSINH, આપને શું લાગે છે? ખાસ IT field નહીં પણ આપણે સ્ટાર્ટઅપ એટલે કોઈ પણ નાનામાં નાનું બિઝનેસ છે ને એ પણ શરૂ કરીએ એ પણ સ્ટાર્ટઅપ છે, તો આ બિઝનેસને સમજીને શું લાગે છે કે ગુજરાત ગવર્મેન્ટની જે સ્ટાર્ટઅપ પોલિસી છે તો બહુ જ પરફેક્ટ કામ કરી રહી છે? અત્યારે ગુજરાત એટલે અગ્રેસર જોવા મળી રહ્યું છે સ્ટાર્ટઅપમાં.
ના, thank you for the question, Pinalben. Basically કેવું છે કે કોઈ પણ વસ્તુ કે કોઈ પણ થીસીસને પણ આગળ લઈ જવા માટે આખી ઇકોસિસ્ટમ કામ કરતી હોય. જેમ મનસ્વીભાઈએ કીધું કે IT related આપણી પાસે ટેલેન્ટ ઓછું હતું, તો મે બી IT related colleges ઓછી હતી at that point of time, જ્ઞાન કદાચ ઓછું એટ that time હતું. અને ઇકોસિસ્ટમ એટલે માત્ર સ્ટાર્ટઅપ નથી, ઇન્વેસ્ટર પણ એનો એક ભાગ છે, નીતિ જેમ એક ભાગ છે, સરકારી ઇન્ફ્રાસ્ટ્રક્ચર જે રીતના છે કે અત્યારે આઈ હબ બન્યું ગુજરાતની અંદર, તો 1.25 લાખ સ્ક્વેર ફીટનો સેટઅપ છે જ્યાં દરેક સ્ટાર્ટઅપને નાનામાં નાની માહિતી આપવામાં આવે છે. Gujarat is few of those states કે which is giving a grant of up to 30 lakhs. SISFS funding મળે છે અલગ પ્રકારનું અત્યારે, જે બહુ ઓછું ભારતભરમાં જોવા મળે છે. મહારાષ્ટ્રમાં કદાચ 10 લાખ રૂપિયા જ છે. એટલે દરેક સ્ટેટની પોતપોતાની નીતિ છે. જેમ મેં કહ્યું કે સ્ટાર્ટઅપ તો કોઈ પણ એક આઈડિયા લઈને આવે છે, મેન્ટર તમારે એ પ્રકારના જોઈએ. ચેમ્બરમાં આપણી એક કમિટી અલગ છે કે ગુજરાત ચેમ્બરની કમિટી અલગ છે, યુનિવર્સિટીને એક અલગ પર્પઝ આપવામાં આવે છે કે ભાઈ, તમે ઇન્ક્યુબેટ કરો સ્ટાર્ટઅપ્સને, એટલે તમે એજ્યુકેશનથી એને લોકોને ગાઈડ કરો કે આંતરપ્રિનરશીપ શું કહેવાય, કેવું કહેવાય. તો ખાલી કદાચ આપણે એમ કહીએ કે આંતરપ્રિનરનો વાંક છે, સ્ટાર્ટઅપ સક્સેસફુલ નથી થતા, એવું કેવું ખબર નથી મને કે કેટલું યોગ્ય છે, પણ એની અંદર આપણો પણ ભાગ છે કે ઇન્વેસ્ટરનો, મેન્ટરનો, ઇકોસિસ્ટમનો, દરેક વ્યક્તિએ પોતપોતાનું કોન્ટ્રીબ્યુશન આ પ્રોસેસમાં ને વસ્તુમાં કરવાનું છે. તો ડેફિનેટલી આખી ઇકોસિસ્ટમ ઇવોલ્વ થશે જ અને થઈ રહી છે અત્યારે.
જી, ઓકે. मनस्वी जी, ફરી પॉलिસીની વાત કરીએ તો मनस्वी जी, आपको क्या लगता है कि हमारे यहाँ पे गुજરાત गवर्नमेंट ने जो स्टार्टअप के लिए पॉलिसी डेवलप की है, कहीं ना कहीं वो ज्यादा सक्सेस देखने मिल रही है आपको? एक इन्वेस्टर की तरह से आप सबसे पहले क्या देखते हैं? क्योंकि कोई भी बिजनेस है, आपने कहा कि रिस्की है, अगर स्टार्टअप है तो किसी भी बिजनेस को शुरू करना रिस्की तो रहता ही है। तो इन्वेस्ट करते समय क्या देखना पड़ता है और जब वो स्टार्टअप सक्सेस नहीं हो पाता है तो वो हमें कितना पीछे ले जाता है?
नहीं, आपकी इन्वेस्टमेंट एपेटाइट कितनी होती है उसके ऊपर वो डिसाइड करता है कि आप कितना पीछे जाओगे, नहीं जाओगे। अगर आप सब कुछ उसमें डाल दोगे तो आप बहुत पीछे जा सकते हो, पर ऐसा कोई भी इन्वेस्टर नहीं करता। इन्वेस्टर आप बनने से पहले आप ऑलरेडी अपने बिजनेस में, एक बिजनेस हो या मल्टीपल बिजनेस हो, उसमें काफी ज्यादा आप हसल करते हैं, मेहनत करते हैं और आपका अंडरस्टैंडिंग भी काफी ज्यादा बढ़ जाता है। पर फिर भी मार्केट होता है, रिस्क टेकिंग होता है, उसके साथ साथ इन्वेस्टर का इन्वॉल्वमेंट कितना है, उसका मिनिमम स्टेक इन्वेस्टमेंट किया है कि लार्जर स्टेक उसने इन्वेस्टमेंट किया है, और उस इन्वॉल्वमेंट पे उसका रिस्क भी उस अकॉर्डिंगली बनता है। और जो पहला आपका क्वेश्चन था इन टर्म्स ऑफ पॉलिसी, मैं ये बोलना चाहता हूँ दावे के साथ, जो इनिशियल पहली दो पॉलिसीज थी तो वो हम लोगों ने ड्राफ्ट की थी। उसके बाद से लेके फर्स्ट पॉलिसी जो थी तो उस टाइम पे हम लोगों ने बाकी सब स्टेट्स की पॉलिसी भी लेकी थी। उसमें बहुत ही कम स्टेट्स की स्टार्टअप पॉलिसी थी। एक थी केरला की थी, एक आंध्रा की थी, एक तेलंगाना की थी, राजस्थान की उस टाइम पे हमारे साथ पैरेलली बन रही थी, बहुत ही 4-5 स्टेट्स की बन रही थी जिसको देख के दिया। और आज मैं आपको दावे के साथ कह सकता हूँ कि सारी स्टेट्स गुजरात की स्टार्टअप पॉलिसी को देखती है। जो एवोल्यूशन स्टार्टअप पॉलिसीज में गुजरात में आया है वो ट्रिमेंडस है। वो क्या करता है कि हमने देखा कि कैसे इवॉल्व हो रहा है। स्टूडेंट स्टार्टअप पॉलिसी है, बच्चे जब पढ़ रहे होते हैं उसी टाइम पे उनको फंडिंग किस तरीके से करना है, तो जो एक्यूमेन है। और इसमें भी मैं आपको बताता हूँ जो गुजरात का धंधे का स्टाइल है, लार्जेस्ट नंबर ऑफ इंक्यूबेटर्स पूरी दुनिया में किसी स्टेट में है तो वो गुजरात में है। हर यूनिवर्सिटी का एक इंक्यूबेटर है। हमारी डीएसटी की जो पॉलिसी है उसमें सबके पास ये ओपन इनिशिएटिव लेने का चांस है कि आप इंक्यूबेटर खोल सकते हो, पर बाकी यूनिवर्सिटीज बाकी स्टेट्स की ये इनिशिएटिव नहीं लेती। पर गुजरात में पिछले 10-12 सालों में लगातार हम देखते हैं हर महीने कुछ ना कुछ यूनिवर्सिटीज में स्टार्टअप रिलेटेड प्रोग्राम होता है, डीएसटी के थ्रू ग्रांट होता है, प्राइवेट इवेंट्स होते हैं, नेटवर्किंग इवेंट होता है। आज भी एक यूनिवर्सिटी है जिसने एक गेट टुगेदर रखा है, इसके ऊपर टोटा पार्टी रखी है, तो मल्टीपल चीजें होती है। तो नेटवर्किंग स्पिरिट है, जो बिजनेस को मिलाने की स्पिरिट है, ये यूनिवर्सिटीज ने 10 साल पहले बहुत ज्यादा एग्रेसिवली टेकअप की थी।
जी।
तो आज अगर हम गुजरात की स्टार्टअप पॉलिसी अच्छी है या बोलते हैं गुजरात का इकोसिस्टम अच्छा है, तो इसमें मल्टीपल लोगों का बहुत बड़ा योगदान है।
जी।
उसमें स्पेसिफिकली यूनिवर्सिटीज का बहुत ज्यादा, उन्होंने जो एप्लीकेशन प्रोसेस किया था, मोस्ट ऑफ the universities का उस टाइम का एप्लीकेशन मेरी टीम ने किया था। तो मुझे पता है कि उस टाइम पे किस तरीके से DST department of science and technology के साथ लाइजनिंग किया, वीसीस ने किस तरीके से ग्रांट के लिए बात किया, और उसकी सारी डीएसटी की परमिशन आईआईएम ahmedabad में हुआ करती थी, उनकी कमेटी बैठा करती थी। और आज हम लोग लार्जेस्ट इंक्यूबेटर्स हैं। और उसके बाद सक्सेस रेशियो है, देखिए सक्सेस की एक अलग अलग फैक्टर्स होते हैं, पर जो कुशनिंग इंक्यूबेटर के साथ बैठ के आपको जो कुशनिंग होता है, जो सरकार का सपोर्ट होता है कि यंग बच्चा है, कुछ करना चाहता है, कुछ आइडिया के ऊपर एक्सप्लोर करना चाहता है, उसको देखो उसमें आपको स्पेस भी दी जाती है जहां पे आपसे रेंट नहीं लिया जाता, रेंट फ्री, इलेक्ट्रिसिटी फ्री, आप सिर्फ आओ, अपना बिजनेस करो, बिजनेस के आइडिया का डिस्कशन करो, उसके लेवल के रिलेटेड मेंटर्स जो होते हैं वो भी वहां पे आपके डिस्पोजल पे होते हैं, जिसके साथ मिलके आप डिस्कशन कर दो।
जी।
इनिशियल जो आपको बूस्ट चाहिए अपने बिजनेस करने के लिए, जो इनिशियल आइडिया के साथ साथ जो एग्जीक्यूशन का सपोर्ट चाहिए, वो पूरा का पूरा बहुत ही अच्छे तरीके पे हर 10 किलोमीटर पे गुजरात में अवेलेबल है। अब आपके होती है।
जी बिल्कुल, અને ये यही सबसे ज्यादा इम्पोर्टेंट है कि सारी चीजें इनके लिए योग्य मार्गदर्शन यहाँ पर मिल रहा है, जिस वजह से यहाँ पर स्टार्टअप सही से आगे चल रहा है। इसमें एक और सवाल आपको करूंगी, लेकिन पहले સંદીપજી, તમને IT ફિલ્ડમાં કેટલું લાગે છે કે ક્યાંક આજે જ્યારે આટલું હવે આપણે જોઈ રહ્યા છે કે IT સેક્ટરમાં ઘણું એવું ડેવલપમેન્ટ જોવા મળી રહ્યું છે, તો સ્ટાર્ટઅપની વાત કરીએ તો IT સેક્ટરમાં કેટલા સ્ટાર્ટઅપ તમે જોઈ રહ્યા છો ગુજરાતમાં?
ગુજરાતની અંદર અમને IT સેક્ટરની અંદર પણ ઘણા સ્ટાર્ટઅપ્સ જોવા મળી રહ્યા છે. જેમ મિલાપજીએ કીધું કે આઈ હબ છે, તો મોટાભાગે તમે જોશો જે પણ સ્ટાર્ટઅપ્સ બી થઈ રહ્યા છે ને, એ ક્યાંક ને ક્યાંક ટેકનોલોજીનો યુઝ કરીને એમની પ્રોડક્ટ અથવા એમની સર્વિસીસ પ્રમાણે એ લોકો આગળ વધી રહ્યા છે. સો સાસ બેઝ ઘણા સ્ટાર્ટઅપ્સ થઈ રહ્યા છે, કે પછી આઈઓટી બેઝ ઘણા સ્ટાર્ટઅપ થઈ રહ્યા છે, કે પછી અત્યારે જેમ ટ્રેન્ડિંગ ટેકનોલોજી છે AI base, so AI base ઉપર પણ ઘણા સ્ટાર્ટઅપ્સ તો મેઇન કોર એમના સેન્ટરમાં હોય છે અને યુઝિંગ that technology એ લોકો કોઈ પણ ઇન્ડસ્ટ્રીના પ્રોબ્લેમ્સને સોર્ટ આઉટ કરે છે. સો એગ્રીટેક હોય કે પછી ફાર્મ ટેક હોય કે ત્યાં ખાતર પણ ડ્રોનનો યુઝ કરીને, ઇન્ટરનેટ ટેકનોલોજીસનો યુઝ કરીને લોકો સ્ટાર્ટઅપ્સ કરી રહ્યા છે. સો IT તો એની અંદર કોઈ પણ સ્ટાર્ટઅપ્સની અંદર તમે જોશો તો IT તો ક્યાંક ના ક્યાંક એની અંદર છે જ.
જી બિલકુલ. જી બિલકુલ. તો MILAPSINHજી, ક્યાંક આપણે એવું કહી શકીએ કે નાનામાં નાનું કોઈ પણ સ્ટાર્ટઅપ હોય એમાં ક્યાંક ને ક્યાંક ઇન્વોલ્વમેન્ટ આઈટીનું તો જોવા મળે જ છે, પણ એની સાથે આપણે વાત કરીએ પડકારોની તો શું લાગે છે આપને કે કોઈ પણ સ્ટાર્ટઅપ હોય ને એની માટે પડકારો શું ઊભા રહેતા હોય છે? ગ્રાન્ટની વાત આપણે કરીએ કે ચલો આ આટલું સરસ સરકારની પોલિસીમાં છે કે જેથી કરીને ગ્રાન્ટ મળી રહ્યા છે, બધું જ અવેલેબલ થઈ જાય છે, પણ છતાં પણ આપને લાગતું હોય IT સેક્ટરમાં કે કોઈ પણ સેક્ટરમાં નાનામાં નાના બિઝનેસની શરૂઆત કરીએ તો સ્ટાર્ટઅપને લઈને પડકારો શું જોવા મળતા હોય છે?
આમાં કેવું છે બેન, અપ્રોચ અને ઇન્ટેન્ટનો બહુ મોટો પ્રશ્ન છે. While government has created fantastic policies, જે રીતના મનસ્વીભાઈએ કહ્યું, રાઈટ, અને but the major issue is also that દરેક આખી પ્રોસેસ ને આખી સિસ્ટમ ફ્રેગમેન્ટેડ છે. મારા હિસાબે જે ચેલેન્જ છે આજે, સ્ટાર્ટઅપ કરવું છે એટલે આમ તો ઘણા નાના ધંધાવાળા લોકો આવીને, જેનો ધંધો ચાલે 10 વર્ષથી, એ લોકો કહેવા માંડે મારે સ્ટાર્ટઅપ કરવું છે કારણ કે ગ્રાન્ટ મળે છે. એટલે એ અપ્રોચ, એ એટીટ્યુડ એક પ્રોબ્લેમ છે આજની તારીખમાં. બીજું, જેમ અગેન યુનિવર્સિટીઝ, ઇન્ક્યુબેશન સેન્ટર્સ આટલા સરસ ઊભા થયા અત્યારે, પણ યુનિવર્સિટીમાં ઘણીવાર, I been a part of lot of incubation centers, હજી પણ એ લોકોની સાથે કામ કરીએ છીએ, પણ ઓનેસ્ટલી સ્પીકિંગ યુનિવર્સિટીનો ઇન્ટરેસ્ટનો બહુ વિષય નથી આજની તારીખમાં. યુનિવર્સિટીને યુનિવર્સિટી ચલાવવામાં ઇન્ટરેસ્ટ છે. યુનિવર્સિટીને કદાચ, મને ખબર નથી કેટલી યુનિવર્સિટીને ઇન્ક્યુબેશન સેન્ટર ચલાવવામાં રસ છે. While the policy again is fantastic, but this is the challenge કે એ લોકો માટે આંતરપ્રિનરશીપ નવો વિષય છે, એ લોકો માટે સ્ટાર્ટઅપ સાથે કામ કરવાનું નવો વિષય છે. કરવાનું છે, નીતિ છે એટલે કરશે જ ને આગળ તો વધશે જ. એટલે આપણી ઇકોસિસ્ટમની અંદર ચેલેન્જીસ આમ કહેવા જવું તો કોઈ નથી, કારણ કે આટલી બધી નીતિ, આટલો બધો સપોર્ટ, આટલું બધું મેન્ટરિંગ, ઇન્ફ્રાસ્ટ્રક્ચરલ સપોર્ટ, એટલે સરવાળે ઇન્ટેન્ટ ઉપર આવીને ઊભું રહે છે અને માર્કેટ પોટેન્શિયલ. પણ મને એક જે ખામી દેખાય છે કે દરેક વ્યક્તિ આજે સ્ટાર્ટઅપ કરવા જાય છે પણ એની પહેલાની રિસર્ચ નથી કરતો.
કે ભાઈ, આ ધંધો મારે કરવા જેવો છે કે નથી કરવા જેવો, કે જસ્ટ because મારી બાજુમાં કોક છે, જેમ ખેડૂત ખેતી કરે છે કે બાજુમાં પાક બહુ જબરજસ્ત થઈ ગયો એટલે આવતી સાલે એનો જ પાક કરવા લાગી જાય છે.
હમ હમ
એ વિચારતો નથી કે મારી જમીનની અંદર એ કેપેસિટી છે કે નહીં, માર્કેટ ત્યારે કેવું હશે, હું એને જીરવી શકીશ કે નહીં જીરવી શકીશ, મારામાં એ કેપેસિટી છે કે નહીં.
પણ મિલાપજી, જ્યારે કોઈ વ્યક્તિ આ વિચારે ત્યારે હવે એ ઇન્વેસ્ટર પાસે જશે, એક સરકારની પોલિસીનો ફાયદો લેવા જશે, તો ત્યાં તો ડિસ્કશન થવાનું છે, એમને એ પ્રૂફ કરીને બતાવવું પડે.
એ થવાનું છે. ઇન્વેસ્ટર બી કેવા છે બેન કે જનરલી સ્ટાર્ટઅપને એવું કહેવામાં આવે છે કે આખા તમારા વેલ્થના પોર્ટફોલિયોમાં તમારી પાસે 100 રૂપિયા હોય તો 10 રૂપિયા તમે સ્ટાર્ટઅપ ઇકોસિસ્ટમમાં લગાવો, કારણ કે it's a very risky investment. તમારે માનીને ચાલવાનું છે કે અમારા પૈસા ઝીરો થઈ જવાના છે આજની તારીખમાં. હવે જ્યારે એ કોઈ બી વ્યક્તિ, અને એ વ્યક્તિ કોણ છે, આજે કોઈ બી વ્યક્તિ જેમ સ્ટોક માર્કેટમાં ઇન્વેસ્ટ કરે છે કે જમીનમાં ઇન્વેસ્ટમેન્ટ કરે છે કે ગોલ્ડમાં કરે છે, એવી રીતે સ્ટાર્ટઅપમાં કરે તો એની પાસે લિમિટેડ સમય છે. મંથલી રિપોર્ટ ઉપર એની ડિપેન્ડન્સી હોય, ક્વાર્ટરલી રિપોર્ટ ઉપર ડિપેન્ડન્સી હોય, એટલે ઘણો સમય નથી આપી શકતો. અને what Manasvibhai said is very correct કે કેટલું પર્સન્ટેજ તમારું હોલ્ડિંગ છે, કેટલું રિસ્ક તમે લીધું છે, એ પ્રમાણે તમે ઇન્ટરેસ્ટ લેવાના છો. તમે 5 લાખ રૂપિયા કદાચ પાંચ સ્ટાર્ટઅપની અંદર નાખ્યા હશે કે 2 લાખ 10 સ્ટાર્ટઅપમાં નાખ્યા હશે, તો ચાલશે, નહીં ચાલે, હું જવાબ માટે સક્ષમ છું કે નહીં. એટલે રાધર તમારું ફાઉન્ડર પણ તમને જવાબ નહીં આપે કે સાહેબ, 2 લાખ રૂપિયા નાખ્યા, તમારા મન દર 10 દિવસે તમે મને ચાર વસ્તુ ન પૂછી શકો. સો ઘણા બધા ચેલેન્જીસ ને લિમિટેશન્સ છે. આપણી નીતિ, આપણી સ્ટાર્ટઅપ ઇકોસિસ્ટમ એ ઇટસેલ્ફ એ સ્ટાર્ટઅપ ઇકોસિસ્ટમ છે, એટલે એ પણ ઇવોલ્વ થવાની છે.
જી.
એટલે it is going to take time, but we are in the right direction is what I can say right now.
okay. जी मनस्वी जी, इस बात पे आपका क्या मानना है? और दूसरी बात ये भी है कि बहुत सारे स्टार्टअप ये भी हैं, हम जैसा कि अभी इस अंक पे हम बात कर रहे हैं कि गुजरात बेस्ट परफॉर्मर अवार्ड उसे मिल रहा है और काफी आगे हमेशा देखने मिल रहा है, लेकिन आप ये भी सुनते होंगे कि हर बार ऐसे भी आंकड़े आते हैं कि जिसमें कितने स्टार्टअप चालू होते हैं और कितने बंद हो जाते हैं, तो बंद होने वाले स्टार्टअप का आंकड़ा भी बहुत ज्यादा बड़ा है, तो उसके कारण आप
ये पीनल, इसमें कोई बड़ी बात नहीं है, बंद हो जाते हैं तो इसमें कुछ भी नहीं है, कोई बंद होते बंद होना ही होता है कुछ बंद, पर अच्छे कितने निकलते हैं वो देखना होता है हम लोगों को, और वो अच्छे कितने लोगों को एब्जॉर्ब करते हैं। हम लोग एक चीज को बहुत ज्यादा सीरियसली लेते हैं, फेलियर्स को। जो स्टार्टअप फेलियर होता है ना, उसको लोग बहुत देखते हैं कि यार बहुत बड़ा फेलियर हो गया, बिजनेस फेलियर हो गया। फेलियर डिटैच रखना है, पर वो सारा जो फेलियर है उसका जो विजडम है बहुत ज्यादा काम आता है आपके नेक्स्ट वेंचर में, या आप कोई नई जॉब करते हो उसमें काम आता है, या किसी एक एंटरप्रेन्योर के साथ आप जुड़ जाते हो उसको अपने फेलियर स्टोरी के साथ आप किस तरीके से नेक्स्ट सक्सेस स्टोरी बनाते हो उसमें काम आ जाता है। तो फेलियर को हम लोगों को कहीं भी ये नहीं देखना कि अगर 100 चलते हैं, 100 स्टार्टअप होते हैं एक साल में और उसमें से 90 बंद हो जाते हैं तो बहुत बड़ा एक डार्क साइड है। नहीं, बिल्कुल डार्क साइड नहीं। हमको उसमें जो सामंजस्य बिठाना है वो ये है कि शॉर्टकट नहीं होना चाहिए। स्टार्टअप मतलब कि शॉर्टकट है तो बिल्कुल गलत है। स्टार्टअप में भी वही हार्डवर्क लगता है या जो एक दूसरे के नॉर्मल बिजनेस में हार्डवर्क लगेगा। बस स्टार्टअप के लिए आपके पास अपॉर्चुनिटीज, मेंटर बोर्ड, इकोसिस्टम ये मिलता है। बाकी सारे बिजनेस में आपको इतना सारा इकोसिस्टम नहीं मिलता। अगर आज मेरे को एक न्यूज चैनल चालू करना है तो मेरे पास इकोसिस्टम नहीं है, मेरे पास इंक्यूबेटर नहीं है न्यूज चैनल चालू करने का। अगर मेरी लॉ फर्म है तो लॉ फर्म के लिए जब मैंने शुरुआत किया तो कोई इकोसिस्टम नहीं था। पर कोई भी स्टार्टअप करना है, कोई जैसे एग्रीटेक में कोई एग्रीकल्चर और टेक का मिला के कोई स्टार्टअप रिलेटेड काम करना है तो उसमें इकोसिस्टम है, उसमें आपको प्लेटफॉर्म मिलता है, आपको जगह मिलती है, आपको फंडिंग मिल सकती है, पर काम तो आपको करना ही पड़ेगा, आपका प्रोडक्ट सेलेबल होना ही पड़ेगा, आपका प्रोडक्ट प्रॉब्लम सॉल्विंग होगा तभी बिकेगा।
જી હમ હમ જી બિલકુલ.
अगर ये सब नहीं होने वाला तो वो रेसिपी ऑफ फेलियर ही है। अगर आपकी रेसिपी सॉल्व कर रही है तो ही आपके इन्वेस्टर्स आएंगे, और सबसे बड़ा इन्वेस्टर पीनल इसमें एक ही होता है, वो आपका कस्टमर है। अगर आपके पास कस्टमर है तो कस्टमर से बड़ा कोई भी इन्वेस्टर नहीं होता। तो जो स्टार्टअप सोचते हैं कि इन्वेस्टमेंट मिलती है तो हम सक्सेसफुल होंगे, उनका वो आइडिया ही गलत है।
જી
सबसे पहले अगर कस्टमर को क्रैक कर सकते हो, अगर आप कस्टमर की पल्स को समझ सकते हो और वो आपके पास आ रहा है, तो इसका मतलब आपको किसी की भी जरूरत नहीं है, तो इन्वेस्टर तो वापस आएगा ही आएगा।
જી जी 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 मनस्वी जी, समय यहाँ हमारे पास थोड़ा कम है।
तो सारी
कमिंग डेज में आप गुजरात में कैसे देख रहे हैं स्टार्टअप को? बहुत ही जल्दी से जवाब दीजिएगा मुझे सभी से एक बार।
मैं ये देख रहा हूँ, गुजरात इंडिया का ही नहीं, मैं आपको बताना चाह रहा हूँ, आने वाले 5 सालों में एशिया का नंबर 1 डेस्टिनेशन गुजरात स्टार्टअप का होगा। उसका रीजन क्या है?
जी जी
अवेयरनेस लेवल, इंफॉर्मेशन लेवल और नॉलेज लेवल और स्किल्स हमारे एट पार हो चुके हैं बाकी सबके।
जी
जो बाकी स्टेट्स में बाकी लोगों में नहीं है वो रिस्क टेकिंग कैपेसिटी उनके पास नहीं, गुजरात में नंबर 1 है, इसी कारण गुजरात नंबर 1 हो जाएगा।
जी जी बिल्कुल। જી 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 સંદીપજી, તમે કઈ રીતે જોઈ રહ્યા છો કમિંગ ડેઝમાં સ્ટાર્ટઅપને? ખૂબ જ
Coming days, I can see and I can agree with Manasvibhai કે જે ઇકોસિસ્ટમ જોઈતી હતી એ બિલ્ડ થઈ ગઈ છે. કોલેજ લેવલથી લઈને સિટીઝની અંદર ઘણા સારા એવા એક્સિલરેટર, વીસીઝ અને ઇન્વેસ્ટર્સ અવેલેબલ છે, સો જે માર્કેટને સમજે છે, plus risk taking capabilities already આપણા ગુજરાતમાં છે.
જી જી જી
સો I can see કે next coming years, 5 to 10 years, Gujarat lead કરી રહ્યો છે સારા સારા સ્ટાર્ટઅપ્સને.
જી મિલાપજી, તમે કઈ રીતે જોઈ રહ્યા છો કમિંગ ડેઝમાં સ્ટાર્ટઅપ?
મારો રાધર આન્સર આ બંનેથી અગેન્સ્ટમાં છે. જો ગુજરાત હવે સરખી રીતે કામ નહીં કરે, સ્ટાર્ટઅપ, ઇન્ફ્રાસ્ટ્રક્ચર, ઇકોસિસ્ટમ, ઇન્વેસ્ટર્સ, તો ક્યાં ખોઈ જશે ખબર નહીં પડે.
ઓકે હા ઓકે હા હા
કારણ કે આપણે ગુજરાતની બહાર બી જોવાનું છે ને ભારતની બહાર બી જોવાનું છે કે શું ચાલી રહ્યું છે. એ જ્યાં સુધી જોઈશું નહીં ત્યાં સુધી કોન્ટેક્સ્ટ નહીં મળે આપણને. While infrastructure wise, everything, potential wise આપણી પાસે બધું જ છે, પણ એક સિંગલ દોરી થ્રેડ નથી, સિંગલ થ્રેડ નથી, ફ્રેગમેન્ટેડ છે.
ઓકે, એટલે ક્યાંક બંને રીતે હમ હમ ઓકે, એટલે બંને બહુ જ અલગ અલગ પ્રતિક્રિયા મળી છે. જો કે સ્ટાર્ટઅપ છે, હવે કોઈને સારા અનુભવો પણ થયા હોય તો ક્યાંક આપણને બંધ થતા સ્ટાર્ટઅપને પણ જોવા પડે. તો જેને લઈને આપ લોકોએ આપના જે અનુભવો શેર કર્યા છે તે વિશે આપ ત્રણેયનો ખૂબ ખૂબ આભાર. સમય અહીંયા સમાપ્ત થાય છે. સંદીપસિંહજી, મનસ્વીજી અને અમારી સાથે સૌ લોકો, MILAPSINHજી, આપ સૌનો ખૂબ ખૂબ આભાર.
Thank you.
Thank you so much.
સાંજે મળીએ ઊંધિયા પાર્ટીમાં.
G
Thank you.
Thank you.
G G, thank you, thank you, thank you.
Thank you.
તો ડે સ્પેશિયલ કાર્યક્રમમાં આજે વાત કરી છે, દેશનું સ્ટાર્ટઅપ એન્જિન ગુજરાત જોવા મળી રહ્યું છે અત્યારે, પણ ગુજરાતમાં શું ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે સ્ટાર્ટઅપને લઈને, ગુજરાતમાં જે સ્ટાર્ટઅપ પોલિસી છે અત્યારે કેવી રીતે કામ કરતી જોવા મળી રહી છે, કોને સ્ટાર્ટઅપ કરવું છે, ક્યાં સુધી કેવી રીતે પહોંચી શકે છે, એમને કઈ રીતે ગ્રાન્ટ મળી રહી છે અને તેની સાથે સાથે શું પડકારો છે એના વિશે પણ અહીંયા ચર્ચા કરવાનો પ્રયાસ કર્યો છે.
Thank you.
અને ક્યાંક આપણે એ પણ જોઈ રહ્યા છે કે કદાચ ગુજરાતમાં આવનારા દિવસોમાં સ્ટાર્ટઅપનું કંઈક અલગ ચિત્ર પણ જોવા મળી શકે છે. તો ડે સ્પેશિયલ કાર્યક્રમમાં અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું એક નવા વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.